તો રામ રામ ને જય નથરાજ બધાયની. કેમ બધા મજામાં? બધા મજામાં હોય, હસતા ખેલતા હોય ને રાજી હોય. આજ તમને એક નવી ભાષામાં હું વાત કરા, બરોબર? મજા આવે ને તો મને કમેન્ટ કરજો, તો આની આ ભાષા ચાલુ રાખી. હાલો, તો એ ભાષા ચાલુ કરીએ વેલેરી. એ તો અમારે તો હે ને બસા બહુ મેં પડ્યો અને હે ને રેતી સાટા ઉતા ઝીણા ઝીણા, અને હવાઈ તો પછી આવે પડ્યો ને તે મારો પીટો મીતા માંડ લુગડા હકેલ્યા અને માંડ ઘરમાં પીગયો. બસા એવો મેં આવ્યો અને હું હાથી આંકતો તો ને તે હાથી છોડે માંડ ઘેર પીગયો અને માંડ માંડ બધું ની બાંધ્યા. અરે મેં પડ્યો મેં પડ્યો, તમે વાત પૂછો માં હેજે જો અંધાર છે, હું તમને જારવો દેખાડ આગળી હો જારવો. અને જો જો બસ આ વર હે જો દેખાય તમને, જો આ હે ને મારા પાડોશીનું ખેતર છે હે ને, મારા પેલા વાવે ગયો, મને બહુ ખીચડે પણ વાંધો નહીં, મારે ને જ બોલવું. અને જો આ મેં અંધાર્યો આવો મેં હે, તમારે કેવો ખેતરક મને કીજો તા. અમારે તો જો આવો છે, તમારે કેવો ખે જરા કમેન્ટ કરજો તા હો ને. હા, અને અને હે ને હું તો માંડ માંડ ઘેર પી ગયો, હાથી છોડ્યું બધું ની લીધા તા તો મને આપણે લીધો અને ભીંજવે રાખ્યો. અને જો પછી ખમીસ બદલાયું અને લીંગી એક માંડ માંડ ગોતી, એક જ હતી માર પાસે, બીજું તો કોક સોરે ગયું અને બીજું તૂટે ગયું, એટલે માર પાસે એક જ હતી. તે પછી જો આ એક બદલાવી અને જટ જટ પછી આ કોરો થયો, નકર તો હું માંદો બહુ પડે જા મેનો, મારે ધ્યાન રાખવું પડે બાપા, એટલે મારે હગાઈને જ થઈ, એટલે એવું બધું હતું. અને જો બસાવ મારી વાત તમે સાંભળો, જો આથી એને આથી ઇન્ડોરે ગાઢે લીધો, એ કે મેનો ભીંજાઈ જાય એ કાં હું હેઠો લોટામાં મારે ક્યાં જવું, ઇન્ડોરે ગાર્ડનમાં ડેલામાં મૂકી દીધો અને મને કે મેનો ભીંજાઈ જાય, પણ મેં ત્યાં ઘડીક વાર આવ્યો તો મારે કાં હેઠો લોટવું, અંદર હું આ તો માઇક મસલા ખાઈ જાય, મારે કેડી કેવા જાવ. પછી પછી આ બરોબર હું હારું રાખ્યું તો તે એ ગાઢે લીધો, એવું બધું હતું. હું છે ને વરે હે ને મારા મોટા બાપને ઓલે આવ્યો હતો, તો એની હે ને હું કામ લેવા આવ્યો તો ખબર છે, એમાં હે ને ઓલી મારી મોટર પડી ને હે હે ને એમાં એક ચાર્જરનું દોરડું લેગું હતું ને, તે પછી મેં કહ્યું હાલો કાઢેલા. તો આ હે ને મારા મોટા બાપના મકાન, હે મારા મોટા બાપના છોકરાના. પણ આ બધું હે ને તમને નિરાયતી બધા વાતચીત કરાવીને વીડિયો બનાવે, કારણ કે અટાણે હે ને જો આ મેં અંધાર્યો ને જો વરે પૂગી આવી છે ને તો લીંગી એક જ છે, મેં કહ્યું આ ભીંજાઈ જાય ને તો પછી વરે બીજી કોણ દી મને, તો એ હારું મેં કહ્યું હાલો એ ભાગા જો આગળ દોરડું કાઢ્યું મોટરમાંથી અને અને મોટરને પાછું લોક કરે અને પાછો હું ઘેર જા, જો આ માંડવીમાં થઈને જા કાદુ સૂતો સૂતો, પણ પણ કામ કરું અમારે માર્ગ એ વાર હતી પાણી આવે જ તે પછી હે ને નીકળે નીકળાય નહીં, તે પછી આડે ધૂળ ખેતરમાં જવું પડે, કોઈક ગાયરું ખાવ્યું પડે, કામ કરવું પણ અમારે મારા જીવો હે. હારો હાલો ઘેર પૂગે જાવ ને કે જો અમે પૂગે ને તો હું ભીંજાઈ જાય, જો શેરી કોર અંધાર સડી. હા ગસ અંધાર હે ને બહુ સારા લાગે મને, બહુ બીક લાગે. તમે જોવો ને અટાણે જોવો તો કેવી હા હા કારી કારી દે ધમર જેવી અંધાર પડી ગયો. આ મેં આવી છે ને એટલે ભૂકા કાઢી નાખી વીજ ને ગાજે ને જો સાંભળો જો કાજે ઓહો સાહેબ, આ મેં આવી છે ને મને લાગે ભૂકા કરી નાખી. આગળ મેળી પર ને તમને આખું દેખાણા લોકેશન જો એવી જ થાય. અને જો જમાટ આવે તો મને તો હે ને ભૂકા નીકળી જાય. તમે જોવો તો ખરી આ પવન ને કામ આ નજારો છે. આ જો આ ખારું ખારું આ જોવો તો વાદળા ને આવે ત્યાં ખરા. અને આ ભૂકા બોલાય જો હે પવન આવે. આ વાત જો મેળી પર છે ને તમને દેખાણ આખું લોકેશન ફાયદું કેવી મજા આવે, બરોબર? જો અટાણ ગાજે સંભળાય આખો રાતે ગાજે વીજ ને ગાજ ને એક જ થાય. મણી હે ને વરસાદની એને બહુ બીક લાગે હેને હું મેળી ઉપર છે. મેં કહું હાલો તમને બધા બધાને દેખાડ કે કેવો કેવોક વરસાદ વરે. અને માં હેને સોરાવ આવા તડકાનો અલા આવા વરસાદનો હેને સોરાવ બહાર ન નીકળતા કાંઈ હેને મહેમાન પાણીમાં તળાઈ જાવ ને તો ન ખબર પડે. કંઈ ફાંકી લેવા ન જવાય, કંઈ બીજું કંઈ લેવા ન જવાય, અમે તળાઈ જાય. જો અમારે તો આવો વરહે, તમા તમા તમારે આવો જ વરસ તો હે નહીં. કેવો ભૂકા બોલે કે અંધાર ચડી હતી. જો પાણી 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 કરી નાખ્યા પાલો હીને ખેતરમાં મુકા નહીં સાહેબ, ભૂકા કાઢી નાખે હોય. એટલે હેને અટાણે કંઈ નીકળતા નહીં બારોબાર માં ન કરે હેને માં. અટાણે હેને એવડેલા છોકરા છોકરા તણાઈ જાય, અટાણે ધ્યાન રાખવું પડે. તમે જુવાન છોકરા રહ્યા બધા માનાજી વાંઢા હે, એટલે બહાર નીકળવામાં ધ્યાન રાખવું પડે. તો ધ્યાન રાખજો ને કે નહીં જાતા નહીં એક બે દી. હમણાં બહુ આગાહી દે મેન્યુ હે ને, તો હે ને બધી સગવડ કરેલી જો. આજે દૂધ દેવા જાવ ને ત્યારે બધું લેતા આવજો, ફાંક્યું તમારે જે લેવું હોય હો ને. અને દૂધ દેવા મેન હોય તો જ જાજો, નકર ન જતા. હા, મારે તો દયા હે, કઈ ઉપાધિ જીવું ને. હા, આ પડ્યો ઘેર મારે થોડોક માલ હો ને. હા, તો જોઈ લ્યો આવો મેં તો સોરાવ જો હું ત્યાં બહાર નીકળ્યો માં, કારણ કે હેને અંદર બફારો થતો હતો અને પાછી હેને લાઇટ ગઈ માં. કે પછી હું બહાર નીકળ્યો તે ભૂખ લાગી, તે હું ઘરના ફાફા ફોરા હેને કરતો હતો. તે તે માં મણી હેને કંઈ ન જડ્યું. ઓલા ઓલા બી મેં વઘાર્યા હતા ને એની જાતની વેસે હવા હવાઈ ગયા. કે પછી એ ખાવ ખાવું તો ભૂખ લાગી અત્યારે અને ખાખા ખોરાક કરતો હતો તો કંઈ હાથમાં જ ન આવ્યું. મેં કહ્યું આ ખાઈ ગયા હે બધા મારા ઘરના હે ને પૂછ્યા કાંઈ વગર હવ હવની વસ્તુ હવ હવ ખાઈ જાય. એટલે માં હું ભીખો ના પછી એટલે સોરા એવું હોય મારે આમાં. એટલે જો હે હે ને મેં પણ સોરા વાર હેગો તો હે ને કોઈને જવું હોય ને ગામમાં કંઈ રખડવા તો નીકળી જજો હો, એવું કોઈ ના નથી પાડતો હો ને. એટલે આરામથી રખડવા નીકળી દેજો અને પાછા મેં આવે ને એ પહેલાં પૂગી આવજો. તો સોરાવ હે ને પાછા તણાઈ તણાઈ જઈએ હો ને. તો હાલો એ હું થોડુંક ખાવાનું ગોતેલા જડે જડે તો હો. તો તો હું છે ને બસ તમને હે ને મારો માર્ગ જોવા લેવો. તમને તો હું પહેલાં કહેતો કે અમારા માર્ગમાં બહુ પાણી આવે, ખબર છે? અને આગલા બ્લોગમાં અમે ઓલો માર્ગ હમો કરવા ગોતા તે દુ મેં તમને કીધું હતું કે બહુ પાણી આવે. તો જુઓ આ હું માર્ગી પૂગી આવ્યો અને આ તો હે ને હજી મેં ઓછો હે ને જુઓ તો એટલું પાણી છે. નક નકર તો સાહેબ આ વંડી બરોબર જતું હોય પાણી દુનિયાનું, અને મને તો આવવાય ન દે, હું આમાં તણાઈ જાય સાહેબ. તો જો આ ઓછું પાણી છે જતા, પણ જો આ આ આ સુધી સેડ્યું હોય, જો આમાં દેખાય તમને નિશાન, ના સુધી સડાઈ જાય પાણી અને દુનિયાનું પાણી આવે. પાહને જો મેં યાર હે ગોટાણે અને મેં ઓછો પડે ગયો ને તે બહુ મેં આવતું પાણી, નકર તો દુનિયાનું પાણી આવે. હાબા મેં આવી છે ને તાર પાછો વરે હું ઉતારવા આવી. આજ આવું હતું પણ આજ મેં જીવો હતો ને તે હાવ દેખાતું નહોતું. અને આ હે ને મેં હોય એટલી ઘડી પાણી નીકળે, પછી ધીરું પડે જાય, એટલું પાણી જાય. અને એ તો સાહેબ તમે પાણી જોવો ને જાતું હોય ને તો મને તો હે ને બહુ બીક લાગે. હું પછી એકલો ઘરને બહાર નીકળ્યા જ નહીં, કારણ કે આમાં તણાઈ જાય ને તો પાછું નીકળ્યા હું આ દરિયામાં, પછી ના મને કોણ ગોતવા આવે? કે હું હે ને બહુ પછી માર્ગમાં ન આવે. એટલે જો આવું હે બધું. અને હાલો એ હું ધીરે ધીરે ઘેર જા, વરે મેં આવ્યું ને તો વરે જો હું તણાઈ ગયો ને તો પાછો મને કોણ કાઢવા આવી હો ને. હા તો જો એટલું પાણી હું અને હાબા મેં વરસે ને ત્યારે હું તમને બધાને દેખાડી કે કેટલું પાણી જાય. જોવો આ વંડી બરોબર. હાલો તો હેના બસાવ મેં તો હારામાં હારો પડ્યો અને ભૂકા કાઢી નાખ્યા. તમે વાત પૂછો માં, મેં તમને પાણી દેખાડ્યું ને ગાડીમાં, એ તો એટલું જ જાતું હતું. અને જો આ પાછું ખેતર ભરાઈ ગયું, મેં તમને પેલા વિડીયોમાં દેખાડ્યું હતું. અને ભૂકા બોલેગા. અને તમને હે ને હું એ કહેતો હતો કે જો હવે હાંભો ડુંગર હેમાં નજારો જોવો તો કેવો દેખાય, વાદળા ને તારે જો ઝૂમ કરીને દેખાડા કંઈ પણ. આ અટાણે સાહેબ જો ડુંગરમાં ગા હોય ને તો કંઈ પણ આ જો બસાવ અટાણે તમે જો ડુંગરમાં ગા હોય ને તમને બહુ મજા આવે રખડવાની ને ફરવાની ને ખાવા પીવાની. પાટા ન જવાય, નકર તણાઈ જઈએ, પાણીમાં તણાઈ જઈએ. એટલે હું તમને એવી કહેતો હતો કે આજ આ બ્લોગ હે ને મેં થોડીક આવી રીતની ભાષામાં શૂટ શૂટ કર્યો, બરોબર? કે આજે મેં વિડીયો હે ને આજે આવી રીતની મેં ભાષામાં શૂટ કર્યો, બરોબર? બોલે બોલે ને તમે આ અલગ આખી ભાષા મેં બોલી તો તમને એ ભાષા કેવી લાગી? તમારે કેવી રેગ્યુલર ભાષા હું બોલાય એ જ સાંભળવી કે આવી રીતના વેસમાં comedy મિક્સ comedy મિક્સ એવી એ રીતના સાંભળવી, તો એ બધું તમે મને કહેતા જાઓ, બરોબર? તો મને ખબર પડે. તો આ વિડીયો બ્લોગ જોવા લેજો આખો અને મને કમેન્ટ કરજો કે હું જે બોલા એ ભાષામાં તમારે સાંભળવું કે આ ભાષાને બધું મિક્સિંગમાં હું જીકડા, તો એવી રીતના હા, બરોબર? તો આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ, બરોબર? તો તમે બધા હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો અને બધાને મોજ મજા કરાવતા રહ્યો અને મોજ કરતા રહ્યો.